દસાડા તાલુકાના સમગ્ર ગોસ્વામી દ્વારા પાટડી સેવા સદન ખાતે મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વાયરલ વિડીયોમાં બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ મહંત બળદેવનાથ ગુરુ વસંતનાથ દેવ દરબાર મઠ માટે અભદ્ર ભાષાના ઉચ્ચારણ કરી સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાઈ હતી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના મહંત બળદેવનાથ ગુરુ વસંતનાથ દેવ વિરુદ્ધ અભદ્ર ભાષાના ઉચ્ચારણ કરી સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાવી છે. Story report by Minaz Malik.
અને સમગ્ર ગોસ્વામી સમાજના ભાઈઓ મામલતદાર ઓફિસ ઉપસ્થિત થયેલ છે. આવેદનપત્ર આપવાનો વિષય એ છે કે અમારા 1008 મહંત શ્રી બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દેવ દરબારની જગ્યાના કાંકરેજ સમગ્ર દશનામ ગોસ્વામી સમાજના વિરુદ્ધમાં અભદ્ર ભાષાના ઉચ્ચારણો કરીને સમગ્ર દશનામ ગોસ્વામી સમાજની લાગણી દુભાવેલ છે. એના પર કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અમારું આવેદનપત્ર આપેલ છે. Okay, thank you.
Kankrej તાલુકાના ગંગાપુર ગામે મહંત બળદેવનાથ બાપુ દ્વારા જે ગોસ્વામી સમાજને જે અભદ્ર શબ્દોમાં વાતચીત કરવામાં આવી છે, તેના વિરુદ્ધમાં આજ ગોસ્વામી સમાજ સખત શબ્દોમાં તેને વાતને વખોડે છે અને તેમના વિરુદ્ધ સખત કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરે છે. તો તેના લીધે સમગ્ર પાટડી તાલુકા દશનામ સમાજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું અત્યારે ભેગા થયા છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.